પાવભાજી તો તમે ખાતા જ હશો અને શિયાળામાં ભાજીપાવ ખાવાની મજા કંઈક જુદી જ હોય છે. તો આજે આપણે એકદમ અલગ જ પ્રકારની પાવભાજી બનાવવાના છીએ, જેનો સ્વાદ એકદમ બહાર જેવો જ ટેસ્ટી લાગશે. તો ચાલો ઝટપટ બનાવી લઈએ આ રેસીપીને. તો મિત્રો, રેસીપી શરૂ કર્યા પહેલા જો તમે મારી ચેનલમાં પહેલીવાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. તો શરૂ કરીએ ભાજી બનાવવાનું. તો મેં અહીં અડધી જુડી લીલી ડુંગળી લીધી છે. ડુંગળીના લીલા પાન ભાજીનું મેન ઇન્ગ્રેડિયન્ટ્સ છે, જેના કારણે ભાજીનો સ્વાદ ડબલ થઈ જાય છે, એટલે પાન સાથે ડુંગળીનો ઉપયોગ કરીશું. અડધો વાટકો લીલા મટર, એક નાનો વાટકો પત્તા કોબી, એક શિમલા મિર્ચ, 6 બટેટા, 1 ઇંચ આદુનો ટુકડો, 4થી 5 કળી લીલું લસણ. જો તમારી પાસે લીલું લસણ ન હોય તો તમે 7થી 8 કળી સૂકું લસણ પણ લઈ શકો છો. એક લીંબુ, એક નાનો વાટકો ફૂલગોબી, 6થી 7 ટમાટર અને 3 લીલા મરચાં લેશું. તમે તમારા સ્વાદ પ્રમાણે ઓછી કે વધુ તીખી મરચી પણ લઈ શકો છો. તો સૌ પ્રથમ કુકરના એક ખાનામાં ટમાટર, પત્તા કોબી અને ફૂલગોબી સમારીને મૂકીશું અને બીજા ખાનામાં ડુંગળી અને વાટકામાં મટરને મૂકીશું, જેનાથી મટરમાં પાણી ના ચડે અને તેને મેશ નથી કરવાના, એટલે આપણે અલગ વાટકામાં મૂકીશું. હવે કુકરમાં પાણી ઉમેરીને તેમાં ખાના મૂકી દેશું અને ઉપર પ્લેટ મૂકી તેમાં બટેટા મૂકી ને કુકરને બંધ કરીને 8થી 10 સીટી વગાડી લેશું. કુકર થાય છે ત્યાં સુધીમાં વઘાર માટેના મસાલા જોઈ લઈએ. તો 4થી 5 ચમચી જેટલું ઘરનું બનાવેલું માખણ લેશું. તમે બજારમાં મળતું સોલ્ટી બટર પણ લઈ શકો છો અને તેની સાથે 2 ચમચી તેલ પણ લઈ શકો છો. તેલ અને માખણનો કોમ્બિનેશન સ્વાદને ખૂબ જ સરસ બનાવે છે. સ્વાદ અનુસાર મીઠું, 1 ચમચી કાશ્મીરી લાલ મરચું, અડધી નાની ચમચી હળદર, 1 ચમચી ધાણા જીરું, 3 મોટી ચમચી આદુ મરચાં લસણની પેસ્ટ, 1 લીંબુનો રસ, 2 મોટી ચમચી પાવભાજી મસાલો અને ગાર્નિશિંગ માટે લીલા ધાણા. તો કુકર થઈ ગયું છે. તો મેશરની મદદથી બધા વેજીસને મેશ કરી લેશું. એવી જ રીતે ડુંગળીને પણ મેશ કરી લેશું. અને બટેટાને પણ મેશ કરી લીધા છે. તો કડાઈમાં 2 ચમચી તેલ અને માખણ ઉમેરીશું.
તેલ અને માખણ ગરમ થાય એટલે તેમાં આદુ, મરચાં, લસણની પેસ્ટ ઉમેરીને સાંતળી લેશું. ત્યારબાદ તેમાં સ્વાદ અનુસાર મીઠું, હળદર અને લાલ મરચું ઉમેરીને હલાવી લેશું. તેમાં પાવભાજી મસાલો અને ધાણા જીરું ઉમેરીશું અને મસાલાને સારી રીતે શેકી લેશું, જેથી ભાજીમાં મસાલાનો સ્વાદ એકદમ સરસ આવે. લીંબુનો રસ ઉમેરીને 30 સેકન્ડ સુધી હલાવી લેશું. મેશ કરેલી ડુંગળી ઉમેરીશું અને બીજા બધા શાક ઉમેરીને મેશરની મદદથી ફરીથી મેશ કરી લેશું. જેટલું વધુ તમે મેશ કરશો એટલો ભાજીનો સ્વાદ વધારે આવશે. અને હા, જો તમને પાવભાજી મસાલો ઓછો લાગે તો ટેસ્ટ કરીને તમારા સ્વાદ પ્રમાણે ઉમેરી શકો છો. ત્યારબાદ તેમાં બટેટાનો માવો ઉમેરીશું. લાસ્ટમાં બાફેલા મટર ઉમેરીને 5 મિનિટ માટે ગેસ ઉપર ચડવા દેશું. તો ગરમા ગરમ ભાજી તૈયાર થઈ ગઈ છે. ઉપરથી શિમલા મિર્ચ અને લીલા ધાણાથી ગાર્નિશ કરીશું. હવે પાવને પણ શેકી લઈએ. તેના માટે તવા પર એક ચમચી બટર મૂકી પાવને આ રીતે શેકી લેશું. સર્વ કરવા માટે પ્લેટમાં પાવ મૂકી સાઈડમાં ભાજી રાખીશું. ઉપરથી શિમલા મિર્ચ, લીલા ધાણા અને બટર ઉમેરીને સલાડ સાથે સર્વ કરીશું. તો તૈયાર છે ગરમાગરમ એકદમ અલગ જ પ્રકારની આ ટેસ્ટી લીલી ડુંગળીની પાવભાજી, જેને તમે કદાચ પહેલા ક્યારેય બનાવી ન હોય તો એકવાર આ રીતના ભાજી બનાવીને ટ્રાય કરજો, ખૂબ જ ટેસ્ટી બને છે. તો મિત્રો, તમને આજની આ રેસીપી કેવી લાગી કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. ફરી મળીશું એક નવી ટેસ્ટી અને મજેદાર રેસીપી સાથે ઝેસ્ટી રેસિપીસમાં.